પર ભાર મૂકતો હતો.
સુરતની નવી સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગના ત્રીજા માળે અમર કક્ષનું નિર્માણ કરવામાં આવ્યું, જેનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. તેમની સાથે અંગદાન પ્રવૃત્તિના પ્રણેતા અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા.
નવી સિવિલ હોસ્પિટલમાં અંગદાતાઓની સ્મૃતિમાં નવનિર્મિત અમર કક્ષને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કિડની બિલ્ડિંગના ત્રીજા માળે અંગદાતાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરતું દક્ષિણ ગુજરાતનું આ પ્રથમ મેમોરિયલ છે. લોકોમાં અંગદાન અંગે જાગૃતિ આવે તે માટે અમર કક્ષનું નિર્માણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધી નવી સિવિલ હોસ્પિટલમાંથી સડસઠ જેટલા લોકોને અંગદાન થકી નવું જીવન મળ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં અમર કક્ષનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં સડસઠ જેટલા લોકોને અંગદાન થકી બસો પચાસ લોકોને નવજીવન મળ્યું છે. નવી સિવિલ હોસ્પિટલના ડૉક્ટર, નર્સ અને સૌ કર્મચારીઓ ખૂબ સારી મહેનત કરી છે. તે ઉપરાંત આખા ગુજરાતમાં અંગદાન પ્રવૃત્તિના પ્રણેતા અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ દેશમુખ, તેઓએ ખૂબ જ પ્રયત્નો કર્યો છે. આજે પણ અડસઠમો અંગદાન નવી સિવિલ હોસ્પિટલમાંથી થવા જઈ રહ્યો છે. આજે પણ બિહારના એક વ્યક્તિ, જેઓનું નામ મૃત્યુંજય છે, તેમના અંગોનું દાન થવા જઈ રહ્યું છે. તેમની બે કિડની, આંખો અને લીવર એમ અનેક લોકોને જીવનદાન મળશે. આવા અંગદાનના કાર્યો કરનારા નવી સિવિલ હોસ્પિટલ અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન.
सूरत न्यू सिविल हॉस्पिटल में आज तक सड़सठ ऑर्गन डोनेशन हुए हैं और आज अड़सठवां ऑर्गन डोनेशन हो रहा है। उसमें से करीब करीब दो सौ पचास लोगों को उनको नई जिंदगी मिली है, उनके परिवारों को उसके कारण बहुत बड़ी राहत भी मिली है। जिन्होंने अंगदान दिए हैं, ऐसे परिजनों को कि जिन्होंने ऑर्गन डोनेशन करने के लिए सम्मति दी है, अपने प्रियजन के अंग दूसरे के अंगों में काम लगे, उसके लिए जो उन्होंने समय पर निर्णय किया, इसके लिए उनका बहुत बहुत आभार व्यक्त करता हूँ। और जो सिविल हॉस्पिटल के डॉक्टर्स, स्टाफ और जिन्होंने ऑर्गन डोनेशन के लिए अपना जीवन समर्पित किया है, ऐसे श्री दिलीप भाई देशमुख, इन्होंने सूरत, ahmedabad, rajkot और पूरे गुजरात के अंदर जागरूकता लाने के लिए जो प्रयास किए, उसको उसकी सफलता वो हमें दिख रही है। बहुत बड़ा काम गुजरात में हुआ है।
આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું કે સુરત નવી સિવિલ હોસ્પિટલ હવે આરોગ્યની સેવા સાથે અંગદાન ક્ષેત્રે પણ અગ્રેસર બની છે. નવી સિવિલથી અત્યાર સુધીમાં સડસઠ સફળ અંગદાન થકી બસો પચાસથી વધુ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળ્યું છે.
આજે અષાઢી બીજના પર્વે વધુ એક વ્યક્તિનું અંગદાન મળ્યું છે. સિવિલ હોસ્પિટલના અમર કક્ષમાં અત્યાર સુધી થયેલા સડસઠ અંગદાન વિશે માહિતી તેમજ તમામ અંગદાતાની તસવીરો, સ્મૃતિપત્રો, અંગદાનને ઉજાગર કરતા સૂત્રો, આર્ટિકલ્સ, અખબારી અહેવાલો, લેખો મુકાયા છે. અંગદાનના કારણે અત્યાર સુધીમાં કેટલાય લોકોને નવજીવન મળ્યું છે. એ વાત સાથે અંગદાન કર્યા બાદ કોઈને મળેલી નવી જિંદગીની કહાનીઓ અહીં દર્શાવવામાં આવી છે, જેથી મુલાકાત લેનાર અંગદાનનું મહત્વ સમજશે. આ કક્ષમાં એક કાઉન્સેલિંગ રૂમ પણ બનાવાયો છે.